શ્રી કૃષ્ણાય નમઃ. વૈશાખ મહિનાની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ બંને ekadshi ખૂબ જ મહત્વની માનવામાં આવે છે. મહિનામાં 2 અને વર્ષની 24 ekadshi આવે છે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ekadshi તિથિ એટલે mohiniekadashi. આ mohiniekadashi એ ભગવાન વિષ્ણુની પ્રિય ekadshi તિથિઓમાંની એક છે. એવી માન્યતા છે કે આ વ્રત પૂર્ણ નિશ્ચયથી કરવામાં આવે તો તમારી દરેક ઈચ્છાઓ પૂર્ણ થાય છે, સુખ અને સૌભાગ્યમાં વધારો થાય છે, મોક્ષને પ્રશસ્ત કરે છે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ekadshi તિથિએ ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપની પૂજા કરવામાં આવે છે. અને હવે જાણી લઈએ mohiniekadashi ક્યારે છે. વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ekadshi તિથિ 7 મેના રોજ સવારે 10:19થી શરૂ થશે અને બીજા દિવસે 8 મેના રોજ બપોરે 12:30 વાગ્યે સમાપ્ત થશે. ઉદય તિથિની માન્યતા મુજબ જ એકાદશીનું વ્રત રાખવામાં આવે છે, એટલે કે આ મોહિની એકાદશીનું વ્રત 8 મેના રોજ રાખવામાં આવશે. અને હવે પારણા માટેના શુભ સમયની વાત કરીએ તો 9 મેના રોજ સવારે 5:30થી 8:16 સુધીનું રહેશે. આજે શુભ યોગ પણ છે અને આ યોગમાં દાન પુણ્ય કરવાથી અનેક ગણું પુણ્યનું પ્રાપ્તિ થાય છે. મોહમાયાથી મુક્તિ પ્રાપ્ત કરાવનાર એટલે mohiniekadashi. મનુષ્યમાં રહેલ મોહ, માયા અને અહંકારને નાશ કરનાર ભગવાન વિષ્ણુ છે, જેથી તેમની પૂજા અર્ચના થાય છે. ભગવાન અર્જુન અને કૃષ્ણની કથા એ જ ન્યાયે ભગવાને મોહિની અવતાર ધારણ કર્યો. વિષ્ણુના 24 અવતારો અને તેમાં પણ 10 મુખ્ય અવતારો લઈને શ્રી હરિ વિષ્ણુએ ધરતીનું રક્ષણ કર્યું. તેમાંથી એક છે મોહિની અવતાર. ક્યારેક દાનવો પાસે અમૃત લઈને દેવતાઓને પીવડાવવા અને ક્યારેક મહાદેવને ભસ્માસુરથી બચાવવા માટે શ્રી હરિએ જ મોહિની અવતાર લીધેલો. આ તિથિએ સમુદ્ર મંથન દરમિયાન 14 રત્ન મળ્યા હતા અને સાથે અમૃત પણ નીકળ્યું હતું. દેવતાઓ અને દાનવોએ સાથે મળી અમૃત પ્રાપ્ત કરવા માટે સમુદ્ર મંથન કર્યું. જેવો સમુદ્ર મંથનથી અમૃત કળશ પ્રાપ્ત થયો, રાક્ષસોએ તેને દેવતા પાસેથી છીનવી લીધો. સમુદ્ર મંથનથી નીકળેલા અમૃત કળશને દૈત્યો એકબીજાના હાથમાંથી છીનવતા રહ્યા અને તેની વચ્ચે એક મનોરમ સ્ત્રી ચાલી આવી. એ મનોરમ સ્ત્રીના સૌંદર્યને જોઈને બધા જ મોહિત થઈ ગયા અને પરસ્પરનો ઝઘડો ભૂલી એ મનોરમ સ્ત્રીની પાસે દોડતા ગયા. દૈત્યોએ દેવીને પૂછ્યું કે તમે કોણ છો, ક્યાંથી આવી, તમે શું કરવા માંગો છો? ત્યારે દેવીને જોઈને બધા દૈત્યોની વચ્ચે હોબાળો મચી ગયો. તેઓ કહેવા લાગ્યા કે અત્યાર સુધી દેવો, દૈત્ય, સિદ્ધ, ગંધર્વ લોકપાલોએ તેને સ્પર્શ સુદ્ધા નહીં કર્યો હોય. વિધાતાએ તેને સંપૂર્ણ ઇન્દ્રિયો તથા મનને તૃપ્ત કરવા માટે મોકલી હશે. હે સુંદરી, તું અમારો ઝઘડો દૂર કર અને ન્યાય પ્રમાણે નિષ્પક્ષ ભાવે આ અમૃતની વહેંચણી કર, જેથી અમારી વચ્ચે વધુ ઝઘડો ન થાય. વાસ્તવમાં શ્રી હરિવિષ્ણુ યોગમાયા શક્તિથી યુક્ત થઈ મોહિની સ્વરૂપે દૈત્યો પાસે ગયા હતા. યોગમાયા શક્તિના પ્રભાવથી ત્રણેય લોકોમાં એવું કોઈ નથી જેને વશમાં ન કરી શકાય. આ યોગમાયા શક્તિ જ આદિશક્તિ છે. મોહિની દેવીના ઉપહાસ ભર્યા શબ્દોએ રાક્ષસોને વધુ આશ્વાસન આપ્યું અને અમૃતથી ભરેલો કડો તેમના હાથમાં મૂક્યો. મોહિની દેવીએ હાથમાં અમૃતનો કળશ લીધો અને રાક્ષસોને કહ્યું, હું જે પણ કરું તે સાચું હોય કે ખોટું, જો તમે તેનો સ્વીકાર કરો તો હું તમને અમૃત વહેંચી શકું. તેમની મોહક મીઠી વાતો સાંભળી તમામ રાક્ષસો દેવી મોહિનીના પ્રસ્તાવ પર સહમત થયા અને મોહિની દેવીએ બીજા દિવસે અમૃત પીવાની સલાહ આપી. મોહિની દેવીના આદેશ મુજબ બીજા દિવસે બધા રાક્ષસો સ્નાન કરીને આવ્યા અમૃત પીવા માટે. એક કતારમાં બેઠા. દેવતાઓ પણ ત્યાં આવીને બેઠા. મોહિની દેવી હાથમાં અમૃતનો કળશ લઈને આવી. તેણે ખૂબ જ સુંદર સાડી પહેરેલી હતી. સુવર્ણ નૂપુરનો જણકાર કરતી મોહિની તમામને મોહિત કરી રહી હતી. કાનના સુંદર કુંડળ હતા. તેના નાક, કપાળ અને મુખ કમળ પર ખૂબ મોહક હતા. પાછળથી ભગવાનના મોહિની અવતારે બધાને અમૃત પીવડાવ્યું અને રાક્ષસોને છેતર્યા. જ્યારે ભગવાન વિષ્ણુની પ્રેરણાથી દેવતાઓ અને દાનવોએ દુધિયા સમુદ્રનું મંથન કર્યું ત્યારે અન્ય રત્નો ઉપરાંત અમૃત પણ પ્રાપ્ત થયું. ભગવાન વિષ્ણુએ મોહિનીનું રૂપ ધારણ કર્યું, દેવતાઓ અને દાનવોને મોહી લીધા, અમૃત વહેંચવાનું કાર્ય પોતાના પર લીધું અને દેવતાઓને પહેલા અમૃત પીવડાવવાનું શરૂ કર્યું. દાનવ સ્વભાનુને શંકા જન્મી અને દેવતાઓનું વેશ ધારણ કરી સૂર્યદેવ અને ચંદ્રદેવની પાસે બેસી ગયો. જેવું મોહિનીએ સ્વભાનુને અમૃત પીવડાવવાનું શરૂ કર્યું, સૂર્ય અને ચંદ્રએ વિષ્ણુને તેમના વિશે જાણ કરી, કારણ કે તેમણે રાહુને ઓળખી લીધો હતો. ભગવાન વિષ્ણુએ તે જ સમયે સુદર્શન ચક્ર વડે સ્વભાનુનું માથું તેના શરીરથી અલગ કર્યું. પરંતુ આ પહેલા તેના ગળામાં જ્યારે અમૃતના કેટલાક ટીપા જતા રહ્યા હતા, જેના કારણે તે મસ્તક અને ધડ બંને સ્વરૂપે જીવતો રહ્યો. માથાને રાહુ અને ધડને કેતુ કહેવામાં આવે છે. આપણે મહેનત કરીએ, કોઈનું બેઠા બેઠું લઈએ તો પણ એ અસુરો છે. એટલે ભગવાન સંકેત એ આપે છે કે આસુરોનો નાશ થવો જોઈએ.
દેવો અને દાનવો એવી બે વૃત્તિ હોય છે જેમાં આપણે સાત્વિક ગુણ વિકસાવવાનો છે અને એ ekadshi આપે છે, અને જેનામાં અવગુણો હોય તો નાશ કરે એ હેતુ સાથે એકાદશીનું વ્રત કરાય છે. ભગવાનની કૃપાથી સર્વબંધનમાંથી છૂટી જવાય છે, ઋણમાંથી પણ મુક્તિ પ્રાપ્ત થાય છે અને અંતમાં મુક્તિ પ્રાપ્ત થાય છે. અને હવે જાણી લો મોહિની એકાદશીની પૂજા કરવાની રીત. સવારે વહેલા ઉઠી સ્નાન કર્યું, સૂર્યદેવને જળ અર્પણ કરો. બાદમાં ભગવાન વિષ્ણુના મોહિની સ્વરૂપનું ધ્યાન કરો, વ્રતનો સંકલ્પ કરો. ભગવાન વિષ્ણુની મૂર્તિ અથવા તો ફોટાની સ્થાપના કરો. તેના પર પીળા રંગનું કપડું ચડાવો. ચંદન, ચોખા, ફૂલો, તુલસી પાન, દીવો, ધૂપ અને પ્રસાદ ચડાવી પૂજા કરો. ધૂપ અને દીવાથી ભગવાન વિષ્ણુની ત્યારબાદ આરતી કરો અને મોહિની એકાદશીની કથા વાંચો. આ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો જાપ કરવો અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો ખૂબ જ ફળદાયી માનવામાં આવે છે. આ ekadshi પર ભગવાન વિષ્ણુને ખીર, પીળા ફળ અથવા તો પીળી મીઠાઈ અર્પણ કરાય છે. આ દિવસે દક્ષિણાવર્તી શંખને ગંગાજળથી ભરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરવો જોઈએ. તમે ઈચ્છો તો દૂધમાં કેસર મિશ્રિત કરી ભગવાન વિષ્ણુનો અભિષેક પણ કરી શકો છો. મંદિરમાં અન્નદાન કરો, એટલે કે ઘઉં, ચોખા વગેરેનું દાન કરી શકાય. ભગવાન વિષ્ણુને પીતાંબરધારી પણ કહેવાય છે. આથી આ ekadshi પર તેમને પીળા વસ્ત્રો અર્પણ કરવા. ભગવાન વિષ્ણુને તુલસીની માળા પણ અર્પણ કરવી જોઈએ. ભગવાન શ્રીરામે પણ આ એકાદશીનું વ્રત રાખ્યું હતું. ekadshi ઉનાળામાં આવે છે અને ઉનાળામાં દાનનું મહત્વ છે. જલદાન, ભૂદાન, ગોદાન, જૂતા ચંપલ અને છત્રીનું દાનની સાથોસાથ ફળફળાદીનું દાન પણ કરી શકાય. આ mohiniekadashi પર દાન કરવાથી 1000 ગૌદાનનું ફળ પ્રાપ્ત થાય છે. આ ekadshi પર ગુસ્સો ન કરવો, ઘરમાં કોઈ પણ પ્રકારના વાદ વિવાદ કે તકરારથી બચવું જોઈએ. વ્રત કરનાર વ્યક્તિએ ઈમાનદારીથી કામ કરવું જોઈએ અને ખોટા કાર્યોથી બચવું જોઈએ.